સુરતમાં જાણે હત્યા અને હત્યાના બનાવ આમ થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના હજીરા ખાતે યુપીવાસી યુવાન બે બાળકોના પિતા સિક્યુરિટી ગાર્ડની હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી છે. તો હત્યા કોણે અને શા માટે કરી તે જાણી શકાયું નથી.
સુરતમાં અસામાજિક તત્વોનો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી નવા વર્ષમાં હત્યાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. વાત એમ છે કે સુરતના હજીરા ભાટપોર ગામ ખાતે રહેતા યુપીવાસી રોહિત ગીરીને સંતાનમાં બે બાળકો છે, જે સુરતમાં સિક્યુરિટીનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. રોહિત કામ પરથી ઘરે આવી રહ્યો હતો તે સમયે નાણાવટી વર્કશોપની પાછળ ત્રણથી ચાર લોકો દ્વારા તેના પર હુમલો કરી દેવાયો હતો, જેમાં રોહિત ગીરીને ગંભીર ઇજાઓ થતાં તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી, જેમાં મૃતકે એક ઇસમ પાસેથી એક લાખ રૂપિયા લીધા હતા, જેના પચાસ હજાર બાકી હતા, જેને લઈને પોલીસે તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે.
ओ एन जी सी में जॉब करते थे, तो नाइट दस बजे ड्यूटी जाते हैं, सुबह छः बजे छुट्टी हो जाता है, तो वो आ जाते हैं साढ़े छः बजे तक।
फिर क्या हुआ?
तो फिर भा मैं कंपनी पे रूम पे रहता हूँ टाटा मोटर्स, वहाँ सोया था। फिर भाभी का फ़ोन आया सात बजे, बोलते भैया आए नहीं। तो मैं एक भैया का बाइक लिया, फिर मैं गया खोजने उधर। भैया बैठे रहते, चाय वाय पीते हैं। फिर भाई फिर मैं भाई बोली जहाँ से दूध आता है वहाँ चल जाओ, देख लो दूध लेने गए हूँ। फिर मेरा मन हुआ कि भैया मैं अब मेरा ऑटोमेटिक मन घूम गया, वो रास्ते से मैं आया तो देख रहा हूँ भैया गिरे, मैं जाना गिर गए होंगे। तो मैं पास गया तो गर्दन वर्दन काटा हुआ था, मुंह पे सब चाकू मारा हुआ है।
कहाँ पे हुई ये घटना?
भाटपुर।
भाटपुर का। कितने लोग थे?
सुनने में आ रहा है तीन चार लोग थे।
ऐसा क्यों किया, कुछ मालूम क्यों क्यों हुआ?
ये तो मालूम नहीं है, लेकिन थोड़ा बहुत पैसे का मैटर था, लेकिन जो था, जो लोग थे दो लोग, उनको लेके आए हम लोग।
હાલ તો યુવાનના મોતને લઈને બે બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે. Bureau report, G twenty news.